પાડોશી મહિલા વારંવાર ખોટી રીતે કરતી'તી ઝઘડા, પછી જે થયું તે જાણીને તમે ચોંકી જશો. આદર્શ નારી સુશીલા ભાગ 2. એકવાર ઉનાળાની પૂર્ણિમાનો દિવસ હતો. સુશીલા પોતાના ઘરની અગાશીમાં ટહેલતી હતી. પાડોશના ઘરની માલિકણ પણ પોતાના ઘરની અગાશીમાં આવેલી હતી. તે સંપન્ન પરિવારની વિધવા બ્રાહ્મણી હતી. તેને બે દીકરા હતા, એક 16 વર્ષનો અને બીજો 3 વર્ષનો. બંને ઘરોની અગાશીઓ સમતળ હોવાથી સામે જઈને સુશીલાએ તેમને નમસ્કાર કર્યા. બ્રાહ્મણી ઘણી કંકાસણી હતી. તે બોલી, કેમ લી, તું ચાર ચોપડી ભણી છે તેથી અભિમાનમાં મને ચીડવે છે? સુશીલા બોલી, ના જી, હું તો તમને પોતાની માતા અને સાસુ જેવા માનીને નમસ્કાર કરું છું. બ્રાહ્મણી બોલી, ઠીક, ત્યારે તો તું મને ચતુરાઈથી તારા બાપની અને સસરાની બૈરી બનાવવા માંગે છે? તારા એ નપાવટ બાપ અને સસરાની દાઢી બાળું જે મને પોતાની બૈરી બનાવવા માંગે છે. તે આ રીતે ગાળો ભાંડવા લાગી અને પછી નીચે ઉતરીને ઘરની બહાર નીકળીને રસ્તા ઉપર તેણે ધાંધલ મચાવી મૂકી. જ્યારે રસ્તે જતા અને આડોશ પાડોશના ઘણા લોકો એકઠા થઈ ગયા ત્યારે તે તેમને કહેવા લાગી, આ છોકરી સુશીલાનો ઘમંડ તો જુઓ, મને તે પોતાના બાપની અને સસરાની બૈરી બનાવે છે. જે લોકો સુશીલાના હિતેચ્છુ હતા તેઓ તે બ્રાહ્મણીની જાત જાતની ગાળો સાંભળીને સુશીલા પાસે જઈને કહેવા લાગ્યા કે તું પોતાના પતિને કહીને પોલીસમાં આની વિરુદ્ધ ફરિયાદ માંડ. અદાલત આને સજા કરશે. કોઈ પણ વ્યક્તિ કોઈને અનુચિત ગાળો દઈ શકે નહીં. આ સાંભળીને સુશીલાએ હાથ જોડીને ઘણા વિનય સાથે પ્રેમપૂર્વક તે બધાને સમજાવ્યા, પોલીસમાં ફરિયાદ કરવી એ ભલા માણસોનું કામ નથી. તમે જોજો, ભગવાનની ઈચ્છા હશે તો થોડા જ સમયમાં હું તેમને પ્રેમથી પોતાના બનાવી લઈશ. તેનો આ નિખાલસ, દ્રોહરહિત, હિતેચ્છુ ભાવભર્યો અને વેરભાવ રહિત વ્યવહાર જોઈને તે બધા ખુશ થઈને ચાલ્યા ગયા. એક દિવસની વાત છે. પેલી કંકાસણી બ્રાહ્મણીનો 3 વર્ષનો બાળક ઘરની બહાર રસ્તા ઉપર રમી રહ્યો હતો. તે સમયે બે સાંઢ લડતા લડતા તે બાળકની નજીક આવી પહોંચ્યા. સુશીલાએ આ જોયું. તરત જ તે દોડી જઈને તે બાળકને ઉંચકી લઈ આવી અને પેલી પાડોશણ પાસે જઈને તેણે કહ્યું, બાળકને રસ્તા પર એકલો નહીં છોડવો જોઈએ. બે સાંઢ લડતા લડતા આવી રહ્યા હતા. છોકરાને ઘાયલ ન કરી બેસે માટે હું તેને ઉંચકીને લઈ આવી છું. આ સાંભળી તે કંકાસણી બોલી, જા રે જા, આને તું કેમ ઉંચકી લાવી? હું પોતે જ લઈ આવત. સુશીલાએ કહ્યું, હું આને લઈ આવી તો એમાં મારું શું અહિત થયું? આમ કહીને છોકરાને તેની પાસે બેસાડીને તે પોતાના ઘરે પાછી આવી. સુશીલાના પિયરમાં એક ધનિક બ્રાહ્મણ હતો. તેને સુશીલા પર ઘણી શ્રદ્ધા હતી. તેણે પોતાની દીકરીની સગાઈ માટે સુશીલા પાસે એક માણસ મોકલ્યો. તે છોકરીની સગાઈની વાતચીત પેલી કંકાસણી બ્રાહ્મણીના મોટા દીકરા સાથે ચાલી રહી હતી.
શહેરના એક માણસે પેલી કંકાસણીને કહ્યું, તમારા દીકરાની સગાઈ બાબતમાં તપાસ કરવા માટે સુશીલાના પિયરનો બ્રાહ્મણ તેની પાસે આવ્યો છે. આ સાંભળીને કંકાસણી ચમકી ગઈ અને બોલી, તે તો મારી સાથે ઝઘડેલી છે અને હંમેશા મારી સાથે દુશ્મની રાખે છે. આમ કહીને તે સુશીલાના ઘરે ગઈ. બારણા પાછળ સંતાઈને ઊભી રહી અને સુશીલા તથા તે બ્રાહ્મણની પરસ્પરની વાતચીત છાનીમાની સાંભળવા લાગી. બ્રાહ્મણે સુશીલાને કહ્યું, તમારા ભાઈના મિત્રે તમારા પર વિશ્વાસ મૂકીને મને અહીં મોકલ્યો છે. તમારા પાડોશની વિધવા બ્રાહ્મણીનો એક છોકરો છે. તેની સાથે તેમની દીકરીની સગાઈ કરવા બાબતમાં તમારો શો અભિપ્રાય છે? સુશીલા બધો હાલ જાણતી હતી. તેણે વિચાર્યું, બંનેએ ધનિક છે. બંને પક્ષની સ્ત્રીઓ કંકાસણી અને કલહપ્રિય છે. આવું વિચારીને તે બ્રાહ્મણને કહ્યું, તેમના માટે આ સગાઈ બધી રીતે સારી છે. બ્રાહ્મણે કહ્યું, છોકરાની માને તો લોકો કંકાસણી જણાવે છે. સુશીલા બોલી, આજકાલના સમયમાં સ્ત્રીઓમાં બુદ્ધિ ઓછી હોવાને કારણે બધા ઘરોમાં રાગ, દ્વેષ અને કંકાસ રહે છે. તેથી એકબીજાની નિંદા કરવાનો સ્વભાવ પડી ગયો છે. મારી સમજ મુજબ તો તેમના માટે આ સગાઈ કરી લેવી ઘણી જ સારી વાત છે. આ અભિપ્રાય લઈને બ્રાહ્મણે ત્યાંથી વિદાય લીધી. કંકાસણી બ્રાહ્મણી શરૂથી અંત સુધીની બધી વાત સાંભળી રહી હતી. તેના મન ઉપર સુશીલાના આ વર્તનનો ઘણો સારો પ્રભાવ પડ્યો. તે ઘરમાં પ્રવેશીને સુશીલા પાસે ગઈ અને વિનયપૂર્વક કહેવા લાગી, સુશીલા, તું ધન્ય છે. મેં તો તારી સાથે ઘણું જ ખરાબ વર્તન કર્યું છે અને તેમ છતાં તું તો મારું હિત જ કરતી રહી છે. બહેન, હું તારું આવું વર્તન જોઈને મુગ્ધ થઈ ગઈ છું. તું આવી વિદ્યા ક્યાંથી શીખી છે? શું મારો સ્વભાવ પણ તારા જેવો થઈ શકે? હું તારી સોબત રાખવા ઈચ્છું છું. શું હું અવારનવાર તારે ત્યાં આવી શકું? સુશીલાએ જવાબ આપ્યો, અરે કેમ નહીં? આ તો તમારું જ ઘર છે. તમે અહીં આવો એ તો મારા માટે મોટા સદભાગ્યની વાત છે. મારા ઉપર તમારી ઘણી દયા અને પ્રેમ છે. બ્રાહ્મણી ઘણી ખુશ થઈ અને અવારનવાર સુશીલાના ઘરે જવા લાગી. સુશીલાની સોબતથી તેના ઉપર સારી અસર થવા લાગી અને ઘણા થોડા સમયમાં તે પણ સુશીલાના જેવા સુંદર સ્વભાવની બની ગઈ. કંકાસણી પાડોશણમાં આવું અદ્ભુત પરિવર્તન જોઈને સુશીલાના તે હિતેચ્છુઓ પર ઘણી સારી અસર પડી. પહેલાં જેઓ પોલીસમાં બ્રાહ્મણી વિરુદ્ધ ફરિયાદ કરવા સુશીલાને આગ્રહ કરતા હતા, તેઓ હવે સુશીલા પાસે આવીને કહેવા લાગ્યા, સુશીલા, ભારે આશ્ચર્યની વાત છે. તે તો તેને તારા જેવી જ બનાવી દીધી. સુશીલા બોલી, આ બધી ઈશ્વરની કૃપા છે. તે હિતેચ્છુઓએ પછી કહ્યું, ધન્ય છે તને. અમે આ કંકાસણી સ્ત્રીની વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ કરવાનું તને જે કહેતા હતા તે અમારી ભૂલ હતી.
થોડાક દિવસો પછી તે બ્રાહ્મણીના દીકરાના લગ્ન નક્કી થયા ત્યારે તે સુશીલાના ઘરના બધા પુરુષોને આગ્રહ કરીને લગ્નમાં લઈ ગઈ. ઘરના બધા જ પુરુષો જાનમાં ગયા. એ દરમિયાન તે મહોલ્લામાં એક વાણિયાને ત્યાં ચોરી થઈ. તેથી તે વાણિયાને સાથે લઈને કોતવાલ પંડિતજીના ઘરમાં આવી ઘૂસ્યો અને બોલ્યો કે અમે તમારા ઘરની ઝડતી લેવા આવ્યા છીએ. આ સાંભળીને ઘરની બધી સ્ત્રીઓ ગભરાઈ ગઈ. ત્યારે ગૌતમીએ સુશીલાને કહ્યું, વહુ, પોલીસવાળા આવ્યા છે, તેમનું આવું સારું ન ગણાય, માટે એ લોકોને થોડા રૂપિયા પૈસા આપીને અહીંથી વિદાય કર. સુશીલાએ કહ્યું, તમે ચિંતા ન કરો, હું પોતે બધું જ ઠીક કરી લઈશ. એ પછી સુશીલા પેલા વાણિયાને કહેવા લાગી, કેમ ભાઈ, અમારા ઘરમાં પુરુષોની ગેરહાજરીમાં ઝડતી કરાવીને શું તમે અમારી બેઇજ્જતી કરવા ઈચ્છો છો? શું તમને પોતાનો ચોરાયેલો માલ અમારા ઘરમાં હોવાની શંકા છે? વાણિયાએ કહ્યું, ના બહેનજી, હું તો એવું ઈચ્છતો જ નથી. મને તો આ પોલીસવાળા જ અહીં લઈ આવ્યા છે. પછી સુશીલાએ નિર્ભય રીતે કોતવાલને પૂછ્યું, કેમ કોતવાલજી, શું તમે અમારા ઘરની ઝડતી લેવા આવ્યા છો? કોતવાલ બોલ્યો, કાલે રાત્રે આ વાણિયાને ત્યાં ચોરી થઈ છે, તેથી અમે ઝડતી લેવા અહીં આવ્યા છે. સુશીલાએ નિર્ભયતાથી કહ્યું, ઘણું સારું, તમે મને એવું લખી આપો કે હું પોતાની મરજીથી તમારા ઘરની ઝડતી લઈ રહ્યો છું, અને એ પણ બતાવો કે ઝડતી લેવા છતાંય કંઈ મળી નહીં આવે તો અમારે પોતાની આ બેઇજ્જતીનો દાવો કોના પર માંડવો? એ માટે જવાબદાર કોણ હશે? આ સાંભળીને કોતવાલ ગભરાયો અને બોલ્યો, આ વાણિયો જ મને અહીં લઈ આવ્યો છે અને અહીં આવ્યા પછી એ વાત કબૂલતો નથી. આ રીતે ફેરવી તોડીને તે બધા ત્યાંથી ચાલ્યા ગયા. ઘરના પુરુષો લગ્નમાંથી જ્યારે પાછા આવી ગયા ત્યારે આ ઘટના સાંભળીને ઘણા ખુશ થયા અને સુશીલાનું અત્યધિક આદર સન્માન કરવા લાગ્યા. બાકીની સ્ટોરી આગળના વિડીયોમાં સાંભળીશું.